શું આપે? શું આપે? F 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 F. Family, good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે 10 ને અમારી મસ્ત મોર્નિંગ આજે થઈ ગઈ. મસ્ત અમે નાસ્તા જ સવારે કરી લીધા. તો શું કહેવાય, કઠોળ કર્યા હતા નાસ્તામાં કેટલા દિવસે. જો હમણાં એકવાર વચ્ચે રવિવારે કેમ કંઈ કર્યા હતા, પણ આજે પછી મન થયું તો મગ ને મઠ ને બધું કઠોળ સવારે મસ્ત મજા આવી ગઈ નાસ્તો કરવાની. લાઈટ લાઈટ કાં ને કાલ તો કંઈ બ્લોગ ઉતાર્યો નહોતો, કારણ કે કાલ મેળ નહોતો આવ્યો ને પ્લસ તો કાલનું મંગળવાર હતો ને ખબર નહીં, અને ગરમીના લીધે મેં તો થોડી તબિયત નહોતી બરોબર, એટલે વ્લોગ શૂટ ન થયો. હવે આજે મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને એમાં પ્રથાબેન ટીચર બની ગયા, તો મેં કીધું ચાલો આપણે આ યાદીને કેપ્ચર કરી લઈએ કાં. હવે પ્રથાબેન ત્યાં ટીચર બની ગયા. જો એના બધા સ્ટુડન્ટ બધા અહીંયા બેસી ગયા છે બધાય ને પ્રથાબેન ભણાવશે. હવે શું ભણાવશો તમે? હે પ્રથા, બધા એને સ્ટડી કરાવતી હોય? હે ચોકલી, શું કરાવે તું? A for Pratha, A for apple, B for, B for ball. જો બધા તાર સામે જોવે, જો જો બધે બેઠા, જો ક્યાં, જો બધા બેસી ગયા. પ્રથા અહીંયા બુક લઈને બેસી ગઈ, બધાને ભણાવશે કા? હે પ્રથા બેન ટીચર બનશે? ટીચર બનવું તમારે? હે?
વન, જો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. જા જો તાર સમજો, જો જો કેટલા બધા બેઠા. ચાર સ્ટુડન્ટ છે પ્રથાના. જો વાતું કરો હવે. એ કે તો ખીજા તો તોફાન નહીં કરવાના કે તો. એ એ બોલ તો, એ એ કેમ કરે? કેમ પ્રથા કેમ બોલતી હતી સવારે? આપ આપ. હમ હમ. તો અહીંયા અમારા પ્રથાબેન અત્યારે અમે હવે એના સ્ટુડન્ટને કદાચ ખીજાવાના લાગે, ખીજાવાના લાગે બેન. અહીંયા અમે રમે છે ને અહીંયા 10 વાગી ગયા, મારે બધું કામ થઈ ગયું ને અહીંયા મમ્મી કપડાં ધોવે, મમ્મીને જુગાડતા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો પંખો રાખે તો ધીરેક થઈ ને રાહત. ગરમી કેવી થતી હતી કાંઈ થાય તે પાછું આપણે અહીંયા પેક છે ને એટલે અહીંયા આડું આવી જાય.
જેવું થવા માંડે પછી
આ ને આ બાજુ મશીન ના ડો એટલે આમ પવન કંઈ આવે ને બહુ ગરમી થાય.
ગભરામણ થવા માંડે, કંટાળો આવવા માંડે પછી.
હા, એટલે મેં કીધું મમ્મીને કે આ પંખો અહીંયા આપણે નાનો હોય તો શું કામનો, અહીં રાખી દેવાય ને. પંખો ચાલુ રાખીને કપડાં ધોવાનું, બીજું શું કાં.
ચોમાસાનો પવન આવતો એવો પવન.
પાછું અહીંયા પાણી હોય ને એટલે એકદમ ઠંડક એસી જેવું થઈ જાય. શું કે બાકી નવીનમાં?
બસ બાકી નવીન તો કાંઈ છે નહીં.
આપણા મહેમાન પાછા આવે છે હમણાં ભારતમાં. એ મહેમાન એમ કહો ભારતમાં પાછા આવે, કોરોનાનો કેસ આવવા માંડ્યા છે. હવે બહુ ધ્યાન રાખવું પડે. હવે આને લઈને બહુ બહાર ક્યાંય જવા હે ને, કારણ કે હવે અમદાવાદમાં ની સાઈડ તો બધે આઈનું તો હજી કંઈ આવ્યું નથી, પણ તો ધ્યાન રાખવું પડે. હવે પાછા માસ્ક કાઢવા જોઈએ બધે, ક્યાંક ક્યાંક બહાર આવવું જવું હોય તો સારું જઈને હવે અહીં થઈ ગયું, નકર બસમાં જવું પડે તો બસમાં તો હોય જ, વાંધો નહીં આવે. વાયના છે ને તો. હા સારું હાલો, તમે કપડાં ધો, હું એટલે હુકવી દઉં ને. એ પ્રથાબેન જો રમે એના સ્ટુડન્ટને લઈને. કાં શું કલા તમે? હે તમે સ્ટડી કરાવી દીધું છોકરાને? સ્ટડી કરાવી દીધું? આમાંથી કરાવ, આમાંથી જો આવી રહ્યું. જો પ્રથાને કેવું મસ્ત છે કુશન. પ્રથા એમાં કેટલી ને એવું ગમે કાં પ્રથા?
તો પ્રથા રમે ને ત્યાં સુધીમાં હું કપડાં ફટાફટ સૂકવી દઉં ને પછી થોડુંક મોડેથી રસોઈ કરશું, કારણ કે આજે સવારે ટિફિન નહોતું કર્યું છે કે હું જમી જઈશ, કે હમણાં એને એટલું કામ ન હોય ને તો એ કે હું આવીને ઘરે જમી જઈશ. તો એ આવશે ને કિશનભાઈને આપણે રેગ્યુલર ટિફિન દેતા દઈ આવશું ને કાં જઈ જશે તો એ લઈ જશે, બેમાંથી એક કરવાનું છે, કારણ કે બપોરે હોય ને તો એ ગરમ ગરમ જમી શકે. આ તો અત્યારે પછી ટિફિન બનાવીને રાખીએ તો એ બપોર થાય તો ઠંડુ થઈ જાય, એટલે પછી જઈ આવતા હોય તો દઈ આવે ને કાં પછી હું દઈ આવીશ, તો ગરમ ગરમ જમી લેવાનું. જો અહીંયા હવે રમતા થઈ ગયા બેન, એટલે હવે હું કામ કરવા માંડું ફટાફટ, પછી મળીએ પાછા. ફેમિલી, તો વાગી ગયા છે 11:15 અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે હવે બધું કામ થઈ ગયું. પ્રથાને મમ્મી નવડાવી દીધી, તો હું પણ ફ્રેશ કરીને જોઈને પાછળ અવાજ આવે છે, નીંદર આવે પણ સૂવું નથી એવું થાય છે. તો મમ્મી એને સંભાળશે ને હું અહીંયા આવી ગઈ છું કિચનમાં. એક મસ્ત રેસીપી બનાવવાના છે. તો અહીંયા જો મગ મેં છે ને કાલે પલાળી દીધા હતા અને અહીંયા જો થોડું દૂધ પણ ગરમ કરવાનું, કારણ કે હમણાં દૂધનો સ્ટોક એટલો થતો છે નહીં ને સ્ટોક વધારે થઈ ગયો. એટલે આજે તો શું કહેવાય, ના પાડવી પડી દૂધવાળાને કે ભાઈ હમણાં ન આવતા. તો ગરમ કે કેટલાક કરવા, ઓલરેડી ફ્રીજમાં એક બે ટોપડી એમને આખી આખી ભરી, અહીંયા મેં મોટી ટોપડીમાં બે કોથળી કાઢ્યું, ઓલામાં એક કોથળી કાઢ્યું. હવે એને પહેલાં ગરમ કરીશ તો પછી આપણે એને સાચવી લેશું. અને એવું હશે તો વધારે દહીં જમાઈને શ્રીખંડ બીખંડ કરશું, કદાચ રજા હશે છોકરાઓને ત્યારે તો એવું કંઈક કરશું, કારણ કે એટલું દૂધ છે ગરમીનું, આમ ઉનાળાનું તો ભાવે નહીં, એટલે એમને એમ તો પી ન શકાય ને ચા પણ એટલી પીવાતી હોય નહીં, એટલે સ્ટોક છે તો છાશ વાસ કરીને પીશું. ને અહીંયા અમારો મગ રેડી થઈ ગયા, હું તમને જે કહેતી હતી તો એ રેસીપી કરવાની છે અત્યારે મગની વડીનું શાક. તો પહેલાં અહીંયા જે મગ મેં પલાળી દીધા ને એને આપણે પીસી નાખશું અને પછી એમાં આદુ મરચાંની પેસ્ટ ને એવું બધું નાખી અને આપણે વડી છે ને એ બાફવા માટે મૂકશું. તો આગળ હું તમને બતાવીશ કેમ કરવું, તેના માટે જોતા રહેજો બ્લોગ. અમે મગને પીસી લીધા છે અને એમાં રેગ્યુલર આપણો જે બધો મસાલો હોય, પહેલાં આદુ મરચાં નાખ્યા અને થોડું સ્વાદ અનુસાર નમક, મીઠું, મરચું, ધાણા જીરું અને ખાંડ એ નાખીને હવે આપણે આને પાછા પીસી લેશું, જેથી મસાલો બરાબર મિક્સ થઈ જાય અને આપણી એકદમ ટેસ્ટી અને મસાલેદાર વડી તૈયાર થાય. તો આ થઈ જાય ને પછી એને આપણે સ્ટીમ કરવાની છે અને સ્ટીમ થઈ જાય પછી આપણે એને ગ્રેવી કરીને વઘાર કરશું. તો આગળ આગળ બ્લોગ જોતા રહેજો. આપણી જે આ પેસ્ટ રેડી થઈ હતી એને હું વડી કરી અને સ્ટીમનું પાણી ગરમ થઈ ગયું એટલે આપણે સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો આવી રીતના જો એવી રીતના બધી વડીમાં મૂકી દીધી છે. આ એક થઈ જાય પછી પાછું સેકન્ડ ટાઈમ બીજું કરી નાખશું, એટલે આપણી વડી મસ્ત રેડી સ્ટીમ થઈ જશે. અહીંયા આપણી વડી મસ્ત સ્ટીમ થઈ ગઈ છે. અહીંયા મેં ગ્રેવી કરી લીધી છે અને અહીંયા ડુંગળી લીધી છે. વડી સ્ટીમ થઈ ગઈ અને હવે આપણે ગ્રેવી કરી, તો ગ્રેવીમાં મેં ટમેટું અને બે ટમેટાં લીધા છે મોટા, ટમેટું, પછી મરચું, આદું અને રેગ્યુલર મસાલા આપણા મીઠું, મરચું, ધાણા જીરું અને હળદર. એ આપણી મસ્ત રેડી થઈ ગઈ. અને ત્યારબાદ મેં નાનકડી એવી ડુંગળી ખાલી સુગંધ પૂરતી આટલી જો કટ કરી લીધી છે અને વડી તૈયાર કરી લીધી. ને અહીંયા જો ગરમ થઈ ગયું તો પહેલાં એમાં આપણે રાઈ જીરુંનો વઘાર મૂકી અને ડુંગળી પહેલાં સાતડી લેશું ને પછી ગ્રેવી ચડવા દેશું. હેલો ફેમિલી, તો આપણે મસ્ત બપોરે શું કહેવાય કે મગની જે વડીનું શાક ખાધું હતું, મસ્ત થયું હતું, મજા આવી ગઈ. રિવ્યૂ લેવાનો ભૂલાઈ ગયો હતો, કારણ કે એ વ્લોગ આજે હું બીજે દિવસે શૂટ કરું છું, કારણ કે કાલે છે ને પછી મેળ આવ્યો નહોતો. બપોરે જઈને જમીને ગયા ને પછી પ્રથાને સુવડાવીને એવું બધું કર્યું અને સાંજે પાછું અમે મિસળપાવ બનાવ્યા હતા, એટલે એની તૈયારીમાં હતી અને બીજું થોડું ઘણું કામ હતું. બહાર ગયા હતા એટલે વ્લોગ કાંઈ શૂટ થયો નહીં ને રિવ્યૂ પણ ન લેવાના કે કેવું મિસળપાવ થયું હતું. તો એ હવે આપણે કાલ જઈને રિવ્યૂ લઈ લેશું કે કેવું થયું હતું મમ્મીને. અને અત્યારે તો છે નહીં, કારણ કે મમ્મી નીચે ગયા છે પ્રથાને લઈને રમાડવા માટે અને હું અહીંયા મારું લેપટોપને લઈને કામ કરતી હતી, થોડું ઘણું હતું એ તો એ પતાવ્યું ને હવે થોડીક વાર છે તો એડિટિંગ કરતી હતી, તો મને યાદ આવ્યું કે કાલનો વ્લોગનો એન્ડ કરવાનો જ ભૂલાઈ ગયો, કારણ કે સાંજે મિસળપાવ બધા ખાધા ને પછી પ્રથા રહેતી નથી એટલે એને સુવડાવીને એમાં પછી હું સૂઈ ગઈ, એટલે વ્લોગનો એન્ડ કરવાનો રહી ગયો હતો. પછી આજે એડિટિંગ કરવા અત્યારે બેઠી ત્યારે યાદ આવ્યું કે બાકી છે, તો વ્લોગનો પહેલાં એન્ડ કરી દઉં. અને મિસળપાવને કેવા લાઈક એની રેસીપી ન બનાવ ઉતારાણી, મતલબ કે કારણ કે મારે રેસીપીનો વિડીયો બનાવો હતો પણ મેળ ના આવ્યો, કારણ કે અમે રહી રહીને હું ને જે બે બહાર ગયા, એમાં પછી આવીને લેટ થઈ ગયો, એટલે વાર તો ન લાગી બનાવતા, પણ તોય વિડીયો શૂટ ન થયો, કારણ કે પ્રથાનું પછી ટેન્શન હતું ને મારે પછી વહેલું જમવાનું હોય, પ્રથા રહેતી ન હોય એટલે મેં ના હોય. જ્યારે મિસળપાવ બનાવશું ત્યારે મસ્ત રેસીપી તમને આપીશ અને વિડીયો પણ બનાવીશ. પહેલાં આપણે પૂછી લઈશું જઈને કેવું લાગ્યું, બનાવવા જેવું છે કે નહીં, તો પછી આગળ બનાવશું આપણે બીજી વાર. તો એવું હતું. અને વડીનું શાક પણ બહુ મસ્ત હતું, તે એકવાર ટ્રાય કરવા જેવું છે. મેં તો બહુ નહોતું ખાધું, કારણ કે મને છે ને આમ મોઢામાં ને એકદમ ચાંદા પડ્યા એટલે કંઈ ખવાય એમ જ નથી, એટલે પછી એ તો ન ખવાણું મારથી, પણ શાક મસ્ત થયું હતું એવો જયનો રિવ્યૂ હતો, તો એ પણ તમે જરૂર ટ્રાય કરજો. હવે બસ જો અત્યારે મારે થોડું ઘણું કામકાજ છે તો એ કરું છું, એના પહેલાં વ્લોગનો અહીંયા એન્ડ કરી દઉં. તો મળીએ પાછા નવા વ્લોગ સાથે, તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.